જે અહીંયા કોન્ફરન્સ જે કોન્ક્લેવ યોજ્યું છે એના વિશે બતાવો અને આજની તારીખમાં ની રિપ્લેસમેન્ટનું સૌથી વધારે ઓપરેશન કયા કયા કારણસર થાય છે એ વિશે થોડી માહિતી આપો.
ત્રણ દિવસની જે શુક્ર, શનિ, રવિ મિટિંગ રાખેલ છે અમદાવાદમાં, એને ઓર્થોટ્રેન્ડ સાતમો વર્ષ છે. એમાં અમેરિકા, યુરોપ અને આફ્રિકાથી અને નેપાળથી લોકો આવેલા છે અને આમાં નવી ટેકનોલોજી, નવી ટેકનિક, નવા ઇન્સ્ટ્રુમેન્ટેશનની ચર્ચા થઈ છે અને સાંધા કેટલા સારા ચાલે, કેટલી વધારે મુવમેન્ટ મળે અને કેટલા લાંબા ચાલે એના વિશે ચર્ચા વિચારણા થઈ છે. બીજી વાત જે તમે પૂછ્યું કે ઘૂંટણનો રિપ્લેસમેન્ટ જે કરવામાં આવે છે એમાં સૌથી કોમન કારણ કયું છે, તો સૌથી કોમન કારણ ઘસારો છે ઘૂંટણનો, ઓસ્ટિયો આર્થરાઇટિસ ઓફ ની કહીએ, અને બીજું કારણ છે સંધિવા છે. આ બે કારણ મુખ્ય કારણો છે સાંધો બદલવાના નીના રિપ્લેસમેન્ટ.
સર, કેટલી એજ સુધીમાં આનો સાંધાના જે ઓપરેશન કરી શકાય છે એનાથી અને એનાથી ફાયદા કેટલા છે અને
અઢાર વીસ વર્ષથી માંડીને ગમે તે ઉંમર સુધી ઓપરેશન કરી શકાય. બને ત્યાં સુધી પચાસ પંચાવન પછી આ ઓપરેશન કરવામાં આવતું હોય છે, પણ જ્યારે સંધિવાના કેસ હોય ત્યારે યંગ એજમાં પણ કરવું પડે છે. વધતી ઉંમર, મોટી ઉંમરમાં કઈ ઉંમરે કરી શકાય, તો અમે એ નથી જોતા કેટલા થયા, અમે એ જોઈએ છે કે કેટલા બાકી છે. જો પેશન્ટની હેલ્થ સારી હોય, બીજા કોઈ મેજર ડિસીઝ ના હોય, તો મેં ની રિપ્લેસમેન્ટ ચોરાણું વર્ષે બી કરેલું છે અને હિપ રિપ્લેસમેન્ટ સો વર્ષે બી કરેલું છે. અમને એમ લાગે કે બે પાંચ વર્ષ પેશન્ટ પાસે છે અને બીજી કોઈ તકલીફ નથી ને ચાલતા કરવા જોઈએ, વ્હીલચેરમાં જિંદગી નહીં જાય, તો અમે કરી આપીએ.
ની રિપ્લેસમેન્ટ એકવાર કર્યા પછી બીજી વાર કેટલો સક્સેસ રેશિયો છે એની અંદર?
કોઈ પણ સર્જરી પહેલી વાર જે કરો, જે સક્સેસ રેટ હોય એટલો બીજી વારમાં ના હોય, પણ ત્રીસ વર્ષ પહેલાં જે ની રિપ્લેસમેન્ટનો સક્સેસ રેટ કે હિપ રિપ્લેસમેન્ટનો સક્સેસ રેટ પહેલી સર્જરી ને બીજી સર્જરીમાં હતો એના કરતાં ઘણો વધારે અત્યારે છે અને બીજા દસ વીસ વર્ષમાં ઘણો વધારે વધી છે.
એવરેજ ખર્ચ સર કેટલો આવે છે?
એવરેજ ખર્ચ ઇન્ડિયામાં ઇકોનોમી ક્લાસમાં પેશન્ટ હોય તો સારા ઇમ્પોર્ટેડ સાંધા સાથે દોઢ લાખ જેવો ખર્ચો આવે.
જે અહીંયા કોન્ફરન્સ જે કોન્ક્લેવ યોજ્યું છે એના વિશે બતાવો અને આજની તારીખમાં ની રિપ્લેસમેન્ટનું સૌથી વધારે ઓપરેશન કયા કયા કારણસર થાય છે એ વિશે થોડી માહિતી આપો.
ત્રણ દિવસની જે શુક્ર, શનિ, રવિ મિટિંગ રાખેલ છે અમદાવાદમાં, એને ઓર્થોટ્રેન્ડ સાતમો વર્ષ છે. એમાં અમેરિકા, યુરોપ અને આફ્રિકાથી અને નેપાળથી લોકો આવેલા છે અને આમાં નવી ટેકનોલોજી, નવી ટેકનિક, નવા ઇન્સ્ટ્રુમેન્ટેશનની ચર્ચા થઈ છે અને સાંધા કેટલા સારા ચાલે, કેટલી વધારે મુવમેન્ટ મળે અને કેટલા લાંબા ચાલે એના વિશે ચર્ચા વિચારણા થઈ છે. બીજી વાત જે તમે પૂછ્યું કે ઘૂંટણનો રિપ્લેસમેન્ટ જે કરવામાં આવે છે એમાં સૌથી કોમન કારણ કયું છે, તો સૌથી કોમન કારણ ઘસારો છે ઘૂંટણનો, ઓસ્ટિયો આર્થરાઇટિસ ઓફ ની કહીએ, અને બીજું કારણ છે સંધિવા છે. આ બે કારણ મુખ્ય કારણો છે સાંધો બદલવાના નીના.
સર, કેટલી એજ સુધીમાં આનો સાંધાના જે ઓપરેશન કરી શકાય છે એનાથી અને એનાથી ફાયદા કેટલા છે અને?
અઢાર વીસ વર્ષથી માંડીને ગમે તે ઉંમર સુધી ઓપરેશન કરી શકાય. બને ત્યાં સુધી પચાસ પંચાવન પછી આ ઓપરેશન કરવામાં આવતું હોય છે, પણ જ્યારે સંધિવાના કેસ હોય ત્યારે યંગ એજમાં પણ કરવું પડે છે. વધતી ઉંમર, મોટી ઉંમરમાં કઈ ઉંમરે કરી શકાય, તો અમે એ નથી જોતા કેટલા થયા, અમે એ જોઈએ છે કે કેટલા બાકી છે. જો પેશન્ટની હેલ્થ સારી હોય, બીજા કોઈ મેજર ડિસીઝ ના હોય, તો મેં ની રિપ્લેસમેન્ટ ચોરાણું વર્ષે બી કરેલું છે અને હિપ રિપ્લેસમેન્ટ સો વર્ષે બી કરેલું છે. અમને એમ લાગે કે બે પાંચ વર્ષ પેશન્ટ પાસે છે અને બીજી કોઈ તકલીફ નથી ને ચાલતા કરવા જોઈએ.